નમસ્કાર, હું તો બોલીશમાં રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત 1138મો એપિસોડ અને 1138મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે કોલેજોમાં એટલે કે યુનિવર્સિટીઓમાં પ્રવેશ પદ્ધતિ પાસ કે નપાસ. પદ્ધતિ જે એડોપ્ટ કરવામાં આવી રહી છે, ઇન્ટ્રોડ્યુસ કરાઈ છે, તે પાસ છે કે નપાસ એ મુદ્દે વાત કરવી છે. અને બીજો મુદ્દો છે ક્યાં અટવાયા છે રીડેવલપમેન્ટ પ્લાન્ટ. જી હા, પ્રદેશના મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓની અંદર જે જૂની સોસાયટી હોય છે એનું રીડેવલપમેન્ટ થતું હોય છે, ત્યાં કયા કયા પ્રકારના પેચ ફસાતા હોય છે તે બીજો મુદ્દો છે. પરંતુ શરૂઆત કરીએ આપણા દીકરા દીકરીઓના ભવિષ્યના સૌથી મહત્ત્વના મુદ્દાથી. બારમાનું પરિણામ આવી ગયું, બોર્ડનું પરિણામ આવી ગયું, હવે ચિંતા કોલેજોમાં અભ્યાસક્રમોમાં એડમિશન લેવાની. અને આ વખતથી એડમિશન માટે સરકારે એક નવી પ્રથા ઇન્ટ્રોડ્યુસ કરી છે અને એ પ્રથા માત્ર ને માત્ર સરકારી કોલેજ પૂરતી છે. ઉચ્ચ શિક્ષણ એટલે કે કોલેજમાં પ્રવેશ માટે એક કોમન એડમિશન સર્વિસ પોર્ટલ તૈયાર કરાયું છે અને આ નવી પ્રવેશ પ્રક્રિયા સામે કુલ 4 મુદ્દે સવાલ ઉઠી રહ્યા છે. પહેલો તો એ છે કે આ પ્રવેશ પ્રક્રિયા વિદ્યાર્થીઓને ખૂબ જટિલ લાગી રહી છે. બીજો એ છે કે આ પ્રક્રિયામાં અનેક મૂંઝવણો છે. ત્રીજો એ છે એક જ વિદ્યાર્થીના વિવિધ યુનિવર્સિટીમાં મેરિટ તૈયાર થાય એના કારણે સમય વેડફાટ થશે અને સરકારી યુનિવર્સિટીઓની કોલેજોમાં અભ્યાસક્રમ મોડો શરૂ થશે. અને ચોથી મુદ્દો એ છે કે આ પ્રક્રિયા અમલ કરવા માટે જવાબદાર કોણ છે એ મુદ્દે ઝાઝી સ્પષ્ટતા નથી એવું વિદ્યાર્થીઓ માની રહ્યા છે. અને એ જ કારણ છે કે કોમન પોર્ટલ પર રજિસ્ટ્રેશન કર્યા બાદ આખરે પ્રવેશ પ્રક્રિયા સરકાર કરશે કે જે તે યુનિવર્સિટી કરશે, કેમ કે મોટાભાગની યુનિવર્સિટીઓએ કયા સ્તરે પ્રવેશની કાર્યવાહી થવાની છે તે અંગે હજી સુધી કોઈ જાણકારી આપી નથી. સૌથી મોટી વાત એ છે કે રાજ્યની કુલ 16 પૈકી સરકારી 15 યુનિવર્સિટીઓ જે છે, 16 સરકારી યુનિવર્સિટી પૈકીની 15 જે યુનિવર્સિટી છે ત્યાં પ્રવેશ કાર્યવાહી પોર્ટલ મારફતે જ થશે, જ્યારે અન્ય 3 યુનિવર્સિટી, એક ગુજરાત યુનિવર્સિટીની ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી અને સરદાર પટેલ યુનિવર્સિટી પોતાની રીતે પોર્ટલથી વિદ્યાર્થીઓના ડેટા મેળવ્યા બાદ પોતાની રીતે સેન્ટ્રલાઇઝ પ્રવેશ કાર્યવાહી કરશે. બાકીની 11 યુનિવર્સિટીની પ્રવેશ કાર્યવાહી પોર્ટલ મારફતે થશે. તેમાંથી મેળવેલા ડેટા યુનિવર્સિટી કોલેજોને સોંપશે, જેથી કોલેજ મેરિટ યાદી તૈયાર કરી પ્રવેશ આપશે. ત્યાં સુધી કોમન એડમિશન પોર્ટલ પર 3 લાખ વિદ્યાર્થીઓ રજિસ્ટ્રેશન અત્યાર સુધી કરી ચૂક્યા છે. બીજી તરફ નવી પ્રવેશ પ્રક્રિયા મુદ્દે વિદ્યાર્થી સંગઠનોનું કહેવું છે કે આ પદ્ધતિથી ખાનગી કોલેજોને સીધો ફાયદો થશે. જો કે એમનું એમ પણ કહેવું છે કે આ પ્રક્રિયા જે છે એને પ્રોપરલી ઇન્ટ્રોડ્યુસ કરવાની જાગૃતતા સાથે જરૂરિયાત હતી. એક તરફ વિદ્યાર્થીઓ કંઈક અલગ કહી રહ્યા છે તો બીજી તરફ કોમન એડમિશન પ્રોસેસના એડવાઇઝર છે તે અલગ કહી રહ્યા છે. પહેલાં સાંભળી લઈએ વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે, ત્યારબાદ સાંભળીશું AU Patel adviser common admission પ્રોસેસના જે છે તે શું કહી રહ્યા છે.
જીકાસની પ્રોસેસ એ ખૂબ જ લેન્ધી પ્રોસેસ છે અને ખૂબ જ લાંબો સમય સુધી ચાલે તેવું અમારા ધ્યાને આવી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકાર દ્વારા એક પ્રાઇવેટ યુનિવર્સિટીના એડમિશન પર અંકુશ રહે એ માટે એક કમિટી બનાવવી જોઈએ.
મને તો થોડીક કન્ફ્યુઝન ઊભી કરે એવી લાગે છે. પહેલાં એકદમ નોર્મલી એડમિશન થઈ જતું હતું, હવે કંઈક થ્રી સ્ટેપમાં એડમિશન થાય છે, તો એ બહુ કન્ફ્યુઝન ઊભું કરે છે.
તો થોડુંક ટફ થઈ ગયું, કારણ કે હવે ફોનમાં બધું કરવાનું, પ્લસ આપણને નક્કી ના થાય કે આપણે કયો કોર્સ કઈ રીતે કરવો. અહીંયા આવીને આપણે ઇન્ફોર્મેશન લેવી પડે, એટલે ઇન્ફોર્મેશન જોઈએ પહેલાં.
ગવર્મેન્ટ યુનિવર્સિટી 15 છે ગુજરાતમાં ને પ્રાઇવેટ યુનિવર્સિટી 40 છે ને જેના ઉપર આ કોમન એક્ટ કોઈ લાગુ નથી પડતી. તો આ ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે ગવર્મેન્ટ યુનિવર્સિટીને કોઈ પણ પ્રકારનો લાભ થવાનો નથી, પ્રાઇવેટ યુનિવર્સિટીને સીધો લાભ થવાનો છે આનાથી.
આ કોમન પોર્ટલને એક પણ કન્ફ્યુઝન પોર્ટલ હોય એવું દેખાઈ રહ્યું છે. વિદ્યાર્થીઓ ધક્કા ખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રનો વિદ્યાર્થી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એડમિશન લેતો જ હતો, ગુજરાત યુનિવર્સિટીનો વિદ્યાર્થી ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશન લેતો જ હતો, એને કોઈ ધક્કા ખાવા નહોતા પડતા. પહેલાં પણ કન્ફ્યુઝનવાળી સિસ્ટમ હતી, પણ વિદ્યાર્થી છેવટે એડમિશન લઈ જ લેતો હતો.
અમારા માનવા પ્રમાણે આ પોર્ટલમાં માત્ર 25 કોલેજ જ પસંદ કરવાની પરવાનગી આપી છે. માની લો કે કોઈ વિદ્યાર્થીને 25 કોલેજ બાદ 26મી કોલેજ પસંદ કરવી હોય તો શું કરવાનું? ફરીવાર ફોર્મ ભરવાનું કે અલગથી કોઈ એનો રસ્તો કરવાનો?
50% વડોદરા લોકલ વિદ્યાર્થીઓને એડમિશન મળશે અને 50% આઉટસાઇડરને એડમિશન મળશે. તો એમ વડોદરાના લોકલ સ્ટુડન્ટો 12,000થી ની આસપાસ લોકો પાસ થયા છે, તો એમાંથી 2500થી 2600 લોકોને જ એડમિશન મળશે. બાકીના સ્ટુડન્ટોને બહારના સ્ટડી કરવા માટે જવું પડશે.
હવે પ્રાઇવેટના અંદર આવી કોઈ સિસ્ટમ જ નથી ઓનલાઈનની કે 300 રૂપિયાની. ત્યાં તમે છેલ્લા દિવસે જાઓ કે ચાલુ થઈ જાય એના પછી પણ જાઓ તો તમને એડમિશન આપી દે છે એ લોકો. તો એવું તમે ગવર્મેન્ટમાં લાવી દો ને.
વિદ્યાર્થીઓ તરફથી કોઈ એવા ગ્રીવન્સ કે મુશ્કેલી આવી નથી. એનો અર્થ કે પોર્ટલ બહુ સક્સેસફુલ થયું છે અને તમામ વિદ્યાર્થીઓ સરળ રીતે એનો ઉપયોગ કરે છે. પ્રવેશની પ્રક્રિયા આના કારણે એટલી બધી સરળ થઈ જશે કે યુનિવર્સિટી અને કોલેજોમાં અત્યાર સુધી જે લાઈનો લાગતી હતી, બહારના વિદ્યાર્થીઓ દખલગીરી કરે અને પ્રવેશની પ્રક્રિયામાં મેરિટ સિવાયના વિદ્યાર્થીઓને પણ જે કોલેજમાં પ્રવેશ જોઈતો હોય એ દાદાગીરીથી મેળવી શકે, એ પરિસ્થિતિ હવે લગભગ બંધ થઈ જશે.
ઘણો જટિલ મુદ્દો છે. નવી સિસ્ટમને હું ઝાઝી જાણતો નથી, મારો એટલો અભ્યાસ પણ નથી, એટલે હું જાતે ચર્ચા નહીં કરું, જાતે નહીં બોલું, પણ સમજવા અને સમજાવવાનો ચોક્કસથી પ્રયાસ કરીશ. ડૉક્ટર કિશોરસિંહ ચાવડા કુલપતિ છે દક્ષિણ ગુજરાત વીર નર્મદ યુનિવર્સિટીના, સમર્થ ભટ્ટ પ્રદેશ મંત્રી એબીવીપી, એમએન પટેલ સાહેબ પૂર્વ કુલપતિ છે ગુજરાત યુનિવર્સિટીના, બ્રજેશ શાહ ABP Asmitaના સંવાદદાતા પણ છે, નરેન્દ્ર રાવત સેનેટ છે એમએસ યુનિવર્સિટીના. નરેન્દ્રભાઈ, આપનાથી શરૂઆત કરવા માગીશ. તમારા હિસાબથી આ પોર્ટલમાં કન્ફ્યુઝન છે શું? આ પોર્ટલને તમે કેવી રીતે મૂલવો છો?
સૌપ્રથમ રોનકભાઈ, હું તો જે ગુજરાત સરકાર દ્વારા કોમન યુનિવર્સિટી એક્ટ લાવીને આ એક સરકારી યુનિવર્સિટીને એક છત્ર હેઠળ લાવ્યા છે એ મોટી ગંભીર ભૂલ કરી છે. તમામ યુનિવર્સિટીને ભેગા કરીને ખીચડો કરીને શું કરવા માગતા હતા હજી સુધી એનું પરિણામ મને ખબર નથી પડી. અમારી વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી વિશ્વવિખ્યાત રેસિડેન્શિયલ યુનિવર્સિટી, જેનું અંગ્રેજી માધ્યમ, અને બીજી ગુજરાતની બધી બીજી જે તમે સરકારી છે એ ગુજરાતી માધ્યમ. તો આ ઇંગ્લિશ મીડિયમ અને ગુજરાતી માધ્યમને બંનેને ભેગા કરીને શું કરવા માગે છે ખબર નથી. સરકાર ખાલી પોતાનો અંકુશ કરવા માટે સરકારીકરણ કરી પોતાની મરજી મુજબ કરવાનો પ્રયત્ન છે. આ કોમન યુનિવર્સિટી એક્ટ લાવીને એમણે સૌ પ્રથમ શિક્ષણને બેડીઓ નીચે બાંધી દીધું. હવે આખા ગુજરાતના આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ એટલે સામાન્ય ગ્રેજ્યુએટ થવાનો હોય જેના લાખોના ટોળા હોય. આપણા ગુજરાતમાં તો એવું છે કે કોઈ આર્ટ્સ કે કોમર્સની છોકરી ગ્રેજ્યુએટ ના હોય તો લગ્ન બી ના થાય. હવે એને ભણવા માટે કોમન યુનિવર્સિટીનું પોર્ટલ બનાવ્યું. હવે આ પોર્ટલ બનાવીને એડમિશન કેવી રીતે આપવાના છે હજી સુધી અમને પણ સંપૂર્ણ માહિતી નથી, કારણ કે કોઈ યુનિવર્સિટીની અંદર હેલ્પ સેન્ટર નથી, કોઈ પણ પ્રકારની માહિતી ઉપલબ્ધ નથી, આની કોઈ ક્લેરિટી નથી. અને પાછું એવું તો જાણવા મળે છે, અમે અભ્યાસ કર્યો તો એવું જાણવા મળે કે દરેક યુનિવર્સિટીને બનાવીને ડેટા આપી દેવાનો. અરે ભાઈ, ડેટા જ આપી દેવાનો તો ડેટા ત્યાં હતો જ, તો પછી કામ શું છે તમારું? Why you are creating confusion in the Gujarat? તમે ખાલી અમે ગુજરાતમાં નવું લઈ આવ્યા અને તમારો જે ધ્યેય કોમન યુનિવર્સિટીનો એક્ટનો છે કે તમે ધાર્યા પ્રમાણે યુનિવર્સિટી પર કબજો લઈ શકો, એની જમીનો, એની પ્રોપર્ટી, એના તંત્રમાં પોતાનો સરકારનો સંપૂર્ણ અંકુશ રહે, એના સિવાય તમારો કોઈ આદેશ નથી, આશય નથી.
જી.
તો આ જે તમે લાવ્યા એનું તો તમને અત્યારે મારી પાસે મોટું લિસ્ટ છે કે આમાં કોઈ પણ પ્રકારની ક્લેરિટી નથી. તમે જીટીયુની વાત કરી તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એ એન્જિનિયરિંગના એડમિશન માટેની અલગ પ્રક્રિયા છે, એની વાત આખી છે. સરદાર પટેલની અલગ છે. હવે આર્ટ્સવાળાને તમે અમદાવાદ ફોર્મ ભરાઈને પછી ડેટા આપો અને પછી થાય. આ લાખો વિદ્યાર્થીઓ એક સાથે જ્યારે પોર્ટલમાં કરશે તો પોર્ટલની ક્ષમતા કેટલી, અને પછી તમે ડેટા આપો, એના પછી યુનિવર્સિટી પ્રક્રિયા કરે.
જી
હવે એની ફી કોણ લેશે?
જી
ગુજરાત સરકાર લેવાની છે. એ ફી ભેગી કરશે, પછી યુનિવર્સિટીવાળાને વેચશે. કોઈ જગ્યાએ તમારે બીબીએ જેવો કે કોઈ કોમ્પિટિટિવ એક્ઝામ હોય, સ્પર્ધાત્મક પરીક્ષા હોય, મને આખો સરવાળો મળીએ તો તમે 300 રૂપિયા કે 100 રૂપિયાનો પર લઈ લીધા છે.
જી
તમે એવું કહેવા માંગો છો કે આવું કરવાથી જે અલગ અલગ યુનિવર્સિટીમાં લોકોને 200, 300, 500 ફી ભરવાથી એમાંથી બચી જશે.
જી
ભાઈ, એમાંથી બચી ના શકાય.
જી નરેન્દ્રભાઈ,
તમારે સપોઝ કોઈ ઓપન ટેસ્ટ આપવો હોય અને એ ઓપન ટેસ્ટની અંદરની જે આખી પ્રક્રિયા 2 મહિનાની હોય એ અઠવાડિયામાં પતી જશે.
જી
તમે ગૂંચવણો ઊભી કરી લોકો, ગરીબ માણસ, આખા છેવાડાનો માણસ, દૂરના માણસો કે જે ગામડાઓમાંથી કોલેજમાં જતા હશે એમના માટે ખૂબ મોટું કન્ફ્યુઝન.
જી નરેન્દ્રભાઈ, જી
આનાથી લાભ શું એટલો બતાવી દો.
બિલકુલ. ખેર, સમર્થ મારી સાથે જોડાયા. સમર્થ, આપ તો એજ્યુકેશનને નજીકથી જાણો છો, આખી સિસ્ટમને જાણો, તમારા હિસાબથી કન્ફ્યુઝન ક્યાં છે?
રોનકભાઈ, આ જ્યારથી જીકાસનો સવાલ ચાલુ છે ત્યારથી જ વિદ્યાર્થી પરિષદે મને લાગે છે સૌપ્રથમ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આખા એ શિક્ષણ જગતને એક અવગત કરવાનો પ્રયાસ કર્યો હતો આ પોર્ટલમાં. ત્યારે પણ વિસંગતતાઓ ઘણી હતી, આજે પણ ઘણી વિસંગતતાઓ છે, પરંતુ આ જે આખું પોર્ટલ છે એ દૂરદર્શી છે, ગુજરાતના વિદ્યાર્થીના હિતમાં છે, એમાં કોઈ પણ પ્રકારનો સવાલ નથી. આજે જે મરચાં લાગેલા દેખાય છે એ મને લાગે છે પોતાની પ્રાઇવેટ દુકાનો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં કે ગ્રાન્ટીનેટ કોલેજોમાં અભ્યાસ આડેથી મેરિટ વગર જે લોકો એડમિશન કરાવતા હતા તેમને લાગ્યા છે. પરંતુ એનો મતલબ એ નથી કે આ જીકાસ પોર્ટલ છે એ આખું ફૂલ પ્રૂફ છે. આમાં કેટલીય વિસંગતતાઓ છે અને વિદ્યાર્થી પરિષદે ત્યારે પણ અગ્ર સચિવ શ્રી મુકેશ કુમારને એક ડેલિગેશનના સ્વરૂપમાં મળી રજૂઆત કરી હતી. રોનકભાઈ, વાત કરું તો આ આખું એ જે પોર્ટલ છે એનો પ્રચાર કેટલો થયો, આની વાત કેટલા વિદ્યાર્થીઓ સુધી પહોંચી? આજે આપની અહીંયા પણ જે આગળનો ક્લિપ ચાલી એમાં એસી ચેમ્બરમાં બેસીને બહુ મોટો એક દાવો તો કરવામાં આવ્યો કે 3.5 લાખ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરી દીધા, પરંતુ એ 3.5 લાખ વિદ્યાર્થીમાં કેટલા લોકોને ખબર છે કે હું અહીંયાથી એકવાર મારું એડમિશન સિક્યોર કરી દઈશ, પહેલા રાઉન્ડમાં જો મેં પહેલી જગ્યાએ એડમિશન લઈ લીધું તો મારી પાસે રીશફલ કરવાનો કોઈ પણ પ્રકારનો ઓપ્શન નથી. આ વાત કોણ કરશે? આજે વિદ્યાર્થી એક જગ્યાએ એડમિશન લઈ લે, એની પાસે રિશફલ કરવાનો પ્રયાસ જ નથી, એની પાસે મોકો જ નથી. જ્યારે એસીપીસી જે સેમ શિક્ષણ વિભાગ જે ગુજરાત સરકાર અંદરના જ શિક્ષણ વિભાગમાં આવે છે તેમાં રિશફલનો ઓપ્શન અવેલેબલ છે, પરંતુ જીકાસમાં નથી. આજે એક વિદ્યાર્થી 28 તારીખ પછી ચોઇસ ફિલિંગના માધ્યમથી પોતાનું ફોર્મ સબમિટ કરી દે, પછી પોતાના નામમાં ભૂલ થઈ ગઈ, પોતાની જાતિમાં ભૂલ થઈ ગઈ, સ્પેલિંગમાં ભૂલ થઈ ગઈ, તો એ સ્પેલિંગ ચેન્જ કરવાનો કે નામ ચેન્જ કરવાનું કે જાતિ ચેન્જ કરવાનો પણ કોઈ એની પાસેનો ઓપ્શન નથી. એડમિશન પતે ત્યાં સુધી એને પોતાને ફિમેલ ઠેરવ્યું હશે તો ફિમેલ જ રહેશે. એટલે કેટલી પ્રકારની આમાં આવશ્યકતા છે. એમએસયુ જેવી યુનિવર્સિટી જે પોતાની એન્ટ્રન્સ ટેસ્ટ લે છે, જે 70% ત્યાંના ડોમિસાઇલ લોકોને ત્યાં ભણવાની આપે છે, એક સુવિધા પણ આપે છે. કારણ કે આપને ખબર છે એમએસ યુનિવર્સિટીના થોડા દાયરાની અંદર કોઈ પણ બીજી યુનિવર્સિટી નથી, કોઈ પણ બીજી કોલેજ પણ નથી. તો ત્યાંના વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થવાનો છે એને કોણ જવાબ આપશે? વિદ્યાર્થી પરિષદે આના માટે પણ ગઈકાલે પણ એમએસ યુનિવર્સિટી ખાતે આંદોલન કરી અને આ વિષયને ગુજરાત સરકાર સુધી પહોંચાડવાનો એક પ્રયાસ કર્યો હતો. બીજો એક વિષય છે કે આખું એડમિશન પ્રોસેસ ચાલશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કોણ કરે છે આજે કોઈને ખબર નથી. આ એડમિશન પ્રોસેસમાં કોઈ પણ વિદ્યાર્થી એમ કહેશે કે હું આ જાતિનો છું, હું આ જગ્યાનો છું, તો એ માની લીધું.
જી
જ્યારે એસીપીસી જે એડમિશન પ્રોસેસ કરે છે એ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય છે. આપણને સૌને ધ્યાનમાં છે કે આ શિક્ષણ જગતમાં કેટલાય ફેક એડમિશન થકી, કેટલાય ખોટા એડમિશન થકી કેવા કેવા પ્રયાસો અને સામાન્ય વિદ્યાર્થીની સીટ રોકાય તેના માટેના ષડયંત્રો થાય છે.
જી સમર્થ. જી
અને આખું એ તંત્ર જ્યારે 27 તારીખ સુધી આનું છેલ્લું રાઉન્ડ ચાલવાનો હોય, જુલાઈ માસમાં એ પણ આજે 12માનું રિઝલ્ટ આવ્યું એવું ડિક્લેર થયું, જે 90-90 ટકાવાળા ક્રીમ માસ હતો, જે ક્રીમ વિદ્યાર્થીઓ હતા, તેમણે તો પ્રાઇવેટ યુનિવર્સિટીમાં એડમિશન લઈ લીધું, કારણ કે સરકાર સુતેલી છે.
જી
આજે જીકાસની છાપામાં એડવર્ટીઝમેન્ટ જીકાસના લોગો સાથે આવે છે, પણ એમાં ઇન્ક્લુડેડ યુનિવર્સિટીઝ કઈ છે એનો એક પણ પ્રકારનો લોગો નથી.
જી
આ યુનિવર્સિટીએ પોતાના કાર્યક્ષેત્રમાં કેટલી જગ્યાએ આ જાગૃતતાના કાર્યક્રમો 12માના વિદ્યાર્થીઓ માટે કર્યા એ ખબર નથી.
સમર્થ આવું.
આજે જઈને જાગી છે.
જી સમર્થ.
મને દુઃખ એ છે રોનકભાઈ, છેલ્લી વાત કરીને મારી વાત પૂરી કરીશ કે આવડી મોટી સરકારે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ આપી તો દીધી, પરંતુ આ સરકારી યુનિવર્સિટીઓ આટલા આટલા વર્ષો જૂની યુનિવર્સિટી, એમાં સીટો ખાલી રહેશે એવી સ્થિતિ આજે આ જીકાસ પોર્ટલ દ્વારા સર્જાવામાં આવી રહી છે.
જી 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 જી
પોર્ટલ એમાં કોઈ શંકાને સ્થાન નથી કે ખૂબ દૂરદર્શી છે, ખૂબ જરૂરિયાતવાળું છે, પરંતુ એનું પ્રોપર ઇમ્પ્લિમેન્ટેશન પણ એટલું જ જરૂરી છે.
જી જી સમર્થ. ડૉક્ટર કિશોરસિંહ ચાવડા મારી સાથે જોડાયા છે. ચાવડા સાહેબ, આપ શું માનો છો, કેમ હજુ પણ આટલી જટિલતા?
રોનકભાઈ, ખરેખર તો એવું છે કે જીકાસ આવવાથી આપણી તમામ યુનિવર્સિટીઓ જે છે તે તમામ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીને એક તો પહેલાં અલગ અલગ અભ્યાસક્રમ દીઠ અલગ અલગ ફી ભરવી પડતી હતી, એની જગ્યાએ એક જ ફી ભરીને આ 15 યુનિવર્સિટી અને એનાથી તમામ કોર્સોમાં એક સાથે પસંદ કરી શકે છે. એટલે વિદ્યાર્થીને તો સૌથી મોટી એ વ્યાપક પસંદગીની તક મળે જ છે. ઉપરાંત એની સાથે સાથે એનો ખર્ચ પણ ઘટે છે. આ ઉપરાંત યુનિવર્સિટીની જે પહોંચ છે એ યુનિવર્સિટીની પહોંચ પણ ખૂબ વધી જાય છે. જે ભારણ જે છે એ વહીવટી ભારણ જે છે યુનિવર્સિટીનું એ પણ ખૂબ સરળતાથી ઘટી જાય છે. આ ઉપરાંત જીકાસની જે વાત કરી તો જીકાસની અંદર ખરેખર ખૂબ સરળતાથી અત્યારે છેલ્લા આંકડા પ્રમાણે તો 3,74,000 કરતાં વધારે વિદ્યાર્થીઓ ઓલરેડી રજિસ્ટ્રેશન કરાવ્યા છે. કહેવાનો અર્થ કે જે મારા પૂર્વ વક્તાઓએ જે કીધું તે વાત જે છે તે વાતને અમે બિલકુલ એટલા માટે કરીએ છીએ કે અમે સેમિનારો પણ કરીએ છીએ. તમામ કોલેજો જે છે એ કોલેજો પણ જ્યાં જ્યાં શાળાઓ છે ત્યાં શાળાઓમાં જાય છે. રાજ્ય સરકારે જેટલા રિઝલ્ટ આવ્યા તેની તમામ માર્કશીટ સાથે જીકાસનું એક બ્રોશર પણ ઓલરેડી આપી દીધું છે, આચાર્યોને પણ આપી દીધું છે, જેથી વિદ્યાર્થીઓ સુધી પહોંચવામાં 100% જીકાસ પહોંચી ગઈ છે. રહી વાત ફોર્મના એડિટની, જે વિદ્યાર્થી ભૂલ કરે છે એને અત્યારે આ 28 તારીખ સુધી તો એ અનંત વખત એ ફોર્મ સુધારી પણ શકે છે, એનો ડેટા પણ સરી શકે છે. રહી વાત 28 તારીખ પછીની, 28 તારીખ પછી પણ જ્યારે રાઉન્ડ જ્યારે ડિક્લેર થાય છે પ્રોવિઝન લિસ્ટ, ત્યારે પ્રોવિઝન લિસ્ટ જ્યારે ડિક્લેર થાય છે ત્યારે પણ જો વિદ્યાર્થી એ પોતાની રજૂઆત કરશે તે પોર્ટલને માટે વાયા યુનિવર્સિટી એની વ્યવસ્થા કરવામાં આવી જ છે કે તે પોતાની સુધારી શકે છે.
જી
છતાં પણ રહી જાય તો વિદ્યાર્થી તેના બીજા રાઉન્ડની અંદર ચોક્કસપણે ફરી સુધારી શકે છે, ચોઈસ પણ બદલી શકે છે.
જી
અને એથી આગળ ચાલતા જો આપણે જઈએ તો વિદ્યાર્થીને જ્યાં સુધી ફી ભરવાનો સવાલ છે ત્યાં સુધી વિદ્યાર્થીએ ફી એ અલગ અલગ, સરકાર કોઈ જગ્યાએ ફી નથી લેવાની, યુનિવર્સિટી પણ ફી નથી લેવાની, પણ જે કોલેજમાં એ પ્રવેશ લેવાનો છે એ કોલેજમાં જ એણે ફી ભરવાની છે. બીજા રાઉન્ડની અંદર એ વિદ્યાર્થીને એમ થાય છે કે મારે બીજી કોલેજમાં જવું છે, બીજા અભ્યાસક્રમમાં જવું છે, તે ફરીથી એને એડિટનો ઓપ્શન આપવાનો છે, જેથી વિદ્યાર્થી અટવાવાની કોઈ શક્યતા નથી. બીજી બાજુ એક સાથે બધા જ મેરિટ બહાર પડે છે, એક સાથે આખા રાજ્યની તમામના એક સાથે અભ્યાસક્રમ પડે છે, એટલે એમાં પણ વિદ્યાર્થીએ જે કોર્સમાં જવું છે એ કોર્સમાં જઈ શકે છે અને એને બદલવા માટે એને 3 તક તો મળે જ છે.
જી
ઇન શોર્ટ, વિદ્યાર્થી રાજા બની જાય છે અને વિદ્યાર્થીને મેરિટને આધારે પ્રવેશ મળશે, જે કોઈપણ પ્રકારે મેરિટ વગેરે પ્રવેશ મળવાનું નથી.
જી ચાવડા સાહેબ, જી જી જી. ખેર એમ એન પટેલ સાહેબ જોડાય છે. પટેલ સાહેબ, જુઓ, આપણો તો જૂના જમાનામાં કોલેજ જોયેલા, નવી બધી સિસ્ટમ ખબર નહીં.
આ બધા જેટલા પણ છોકરાઓને મેં પૂછ્યું ને, બધા એક જ વાત કે આ બધી પ્રક્રિયામાં ડિલે થશે અને એની સામે ખાનગી કોલેજો, ખાનગી યુનિવર્સિટીઓ એમનો મોકો મળી જશે. આપ તો શિક્ષણ શાસ્ત્રી છો, તમારો અનુભવ શું કહે છે? શું ચોખ્ખો સવાલ, સરકારની મંશા ક્યાંક ખાનગી યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડવાની તો નથી ને, અથવા પ્રક્રિયા એ પ્રકારની તો નથી ને? અને એટલે તો બધાને કન્ફ્યુઝનમાં ઊભા, કન્ફ્યુઝન ઊભી નથી કરવામાં આવી ને?
નમસ્કાર. મારી લગભગ લાંબી કેરિયર રહી છે અને એડમિશનમાં ખાસ કરીને ટેકનિકલ અને જીટીયુમાં જે કંઈક થયું છે એ મારા ટાઈમમાં થયું છે. એટલે હું એક માનું છું કે જ્યારે કોઈ પણ નવી સિસ્ટમ આવે છે ને, ત્યારે એની એક્સેપ્ટેબિલિટી જે કહેવાય ને, સ્વીકૃતિ હોતી નથી. અને જ્યારે પણ ત્યાં પણ અમે ટેકનિકલમાં એસીપીસીમાં શરૂ કર્યું ત્યારે ઘણા બધા રેઝિસ્ટન્સ આવતા હતા, પણ ઘણો બધો ટેકનિકલ સ્ટાફ હોવાના કારણે ભાઈ સમર્થે કહ્યું પ્રમાણે ઘણી બધી જગ્યાએ અમે અવેરનેસ કેન્દ્રો ઊભા કર્યા હતા, દરેક કોલેજમાં હેલ્પ સેન્ટર ઊભા કર્યા હતા. ત્યાં અમારો ટેકનિકલ સ્ટાફનું એક સ્ટાન્ડર્ડ પીપીટી અમે પ્રેઝન્ટ કરતા હતા. અને બીજો એક પ્રશ્ન આવે છે કે આમાં તો આર્ટ્સ કોમર્સમાં ને એમાં તો છેવાડાના વિદ્યાર્થીઓ જ્યારે આવતા હોય અને એમને પોતાની જગ્યાએ ત્યાં ઇન્ટરનેટની સગવડતા ના હોય તો પણ એમને તકલીફ પડે. પણ લોંગ રનમાં હું માનું છું કે આ પદ્ધતિ આપણે સ્વીકારવી પડશે. અત્યારે હાલ એના માટે બદલાયેલી પરિસ્થિતિ હોવાના કારણે એમાં ઘણા લૂપહોલ્સ પણ રહી ગયા હશે અને વિદ્યાર્થીઓ માટે પણ એક નવું હોવાના કારણે ચોક્કસપણે એમાં થોડોક વિરોધ આવશે. પણ એક ટ્રાન્સપરન્સી એક શબ્દ છે, એ આપણે કદાચ લાવવી હોય તો લાવી શકીશું. મારા વખતમાં ગુજરાત યુનિવર્સિટીમાં જ્યારે હતો ત્યારે બધા પ્રિન્સિપાલોને બહુ તકલીફ પડતી હતી. એડમિશન કરવું એ તો પ્રિન્સિપાલની જવાબદારી છે, છતાં ગુજરાત યુનિવર્સિટીએ આર્ટ્સ, કોમર્સ, સાયન્સ બધા જ એડમિશન કર્યા હતા અને પ્રિન્સિપાલોને એનીમાંથી મુક્ત કરી શક્યા હતા. શરૂઆતમાં વિદ્યાર્થી નેતા કે વિદ્યાર્થી પ્રતિનિધિઓએ ફરિયાદ કરી હતી, છતાં પણ આજે એ સરસ રીતે ચાલી રહ્યું છે. એમ હું માનું છું કે પહેલા વર્ષે આમાં ચોક્કસ તકલીફ પડવાની છે અને પ્રાઇવેટ યુનિવર્સિટીને ફેવર માટે કર્યું છે એવું તો આપણે ન કહી શકીએ, પણ જ્યારે થોડુંક કન્ફ્યુઝન આવે ત્યારે વિદ્યાર્થીઓ માને કે આ જફામાં ક્યાં પડવું અને નજીકમાં છે. પહેલાં શું હતું કે જે તે વિસ્તારમાં કે જે તે એરિયામાં આપણી કોઈ યુનિવર્સિટી હોય, વિદ્યાર્થીઓ ત્યાં જતા હતા.
જી
હવે વિદ્યાર્થીઓ સારી યુનિવર્સિટી, દાખલા તરીકે એમએસ યુનિવર્સિટી, આમ તો રેઝિડેન્શિયલ યુનિવર્સિટી છે, એ 10 માઇલ એટલે કે 16 કિલોમીટરમાં આવેલી કોલેજો માટે જ યુનિવર્સિટી છે, પણ હવે એમાં 50% વિદ્યાર્થીઓ બહારના પણ જો જવું હોય તો આ દ્વારા મેરિટમાં હશે તો જઈ શકશે. એટલે આવા બીજા ઘણા બધા લાભ પણ છે, પણ સિસ્ટમમાં નવી હોય ત્યારે રિલક્ટન્સનેસ આવવાનું છે, ઇનર્શિયા આવવાનો છે.
જી. પણ પટેલ સાહેબ, જો એક તો એડમિશન પ્રથા લેટ થાય, આપણે પણ જાણીએ છીએ આ કોલેજો સરકારી યુનિવર્સિટીની અભ્યાસક્રમો ક્યારે ચાલુ કરે. એક તો પહેલેથી મોડા કરતા હતા અથવા કરાવવામાં આવતી હતી, અને એમાં પાછું આ એ પાયો જ સુધારતા નથી તમે, અને પછી આખી ઇમારત આધુનિક બનાવવાનો પ્રયાસ થાય તો એ સ્વીકાર્ય ના જ થાય ને સાહેબ.
ના, એટલે કોમન કેલેન્ડરની એક વાત આવી હતી કે દરેક યુનિવર્સિટીનું કોમન કેલેન્ડર રાખવું અને બને એટલું અર્લી ટર્મ સ્ટાર્ટ કરવી.
આ વખતે નસીબ જો કે સરકારના પ્રયત્નોના કારણે બહુ જ ટાઈમસર કહી શકાય અથવા તો વહેલું પરિણામ આવ્યું છે, નહીં તો વિદ્યાર્થીઓને ઘણા મહિના સુધી બેસવું રહેવું પડતું. હું સાયન્સની વાત કરું તો મને ખ્યાલ છે કે મે મહિનાના એન્ડમાં રિઝલ્ટ આવતું હતું, એના પછી સામાન્ય પ્રવાહનું અને પછી ટેન્થનું આવતું.
જી
આ વખતે પ્રમાણમાં બધા રિઝલ્ટો આવી ગયા છે, પણ આ નવી પદ્ધતિના કારણે, થોડું કન્ફ્યુઝનના કારણે અને કોઈપણ સિસ્ટમમાં જ્યારે સજેશન આવે ત્યારે આ ડિજિટલના જમાનામાં ગમે એટલો ડેટા હોય તો એને હેન્ડલ કરવો બહુ જ સરળ છે.
જી
અમારો અનુભવ છે ટેકનિકલ એજ્યુકેશનનો, કંઈ પણ વસ્તુ કરવી હોય તો થઈ શકે છે. એટલે શરૂઆતમાં ચોક્કસ આવા બધા વાદ વિવાદ થવાના છે, પણ હું માનું છું કે લોંગ રનમાં આ this system is going to be the very good system, એવું મારું અંગત રીતે માનવું છે.
G જી. આપણા ત્યાં સવાલ એટલે ઉઠે છે કે ઓનલાઈન પરીક્ષા લેવાય એમાં પેલા પેપરની જગ્યાએ બીજું પેપર પ્રિન્ટ કાઢીને આપી દેતા હોય, આવું પણ સિસ્ટમ છે. આ બધા ઓનલાઈનવાળા હજી કોલેજો, એ જ કોલેજો કે જેમાં કાલનું પેપર આજે પ્રિન્ટ નીકળી જાય, ઓનલાઈન નીકળ્યું હોય, હવે એમની જોડે શું અપેક્ષા રાખીએ સાહેબ?
એ બધી
એ પણ તો હકીકત છે ને. આ થાય છે, આ જ કોલેજો, આ જ વાઇસ ચાન્સલરો, આ જ સિસ્ટમ, આ જ એજન્સીઓ, આ પણ તો હકીકત છે સાહેબ.
તમારી વાત બિલકુલ સાચી છે કે યુનિવર્સિટી લેવલે આવી ઘણા બધા ગોટાળા કે જેને ભૂલો કહી શકાય એ થાય છે, પણ એની સામે આપણે ધારો કે મોટા લેવલની જે એક્ઝામ છે, ધારો કે જી છે, નીટ છે, તો એમાં ક્યાં તકલીફ થાય છે? ઓલ ઇન્ડિયા લેવલે સરસ રીતે હેન્ડલ થાય જ છે. એટલે એના માટેની જે એક્સપર્ટાઇઝ જોઈએ એ હોવી જરૂરી છે. અત્યારે આપણા કદાચ સ્ટાફ જે ઇન્વોલ્વ થયા હશે એમની જોડે એટલી હશે નહીં. ટેકનિકલમાં અમે જ્યારે કર્યું ત્યારે બધા ટેકનિકલના સ્ટાલવર્ટ્સ હતા ને એનઆઈસીનો ઉપયોગ કરીને બહુ સારી રીતે હેન્ડલ કર્યું હતું.
જી
શરૂઆતમાં રેઝિસ્ટન્સ આવ્યો હતો, આજે બધાએ સ્વીકારી લીધું છે.
ખેર, અને આ સવાલ એટલે ઉઠે છે કે આપણા ત્યાં બની બેઠેલા જે નેતાઓ છે, જે યુનિવર્સિટીઓ, એમનાથી યુનિવર્સિટીઓ ચાલે છે, એમની મનમાનીથી ચાલે છે, એમની મનમાનીથી એપોઇન્ટમેન્ટ થાય છે, એમની મનમાનીથી લોકોને કાઢવામાં આવે છે, એમની મનમાનીથી એજન્સીઓને આપવામાં આવે છે. આ બધી સિસ્ટમ આપણે સુધારતા નથી, બીજી સિસ્ટમ સુધારવા નીકળ્યા છે. આવકારદાયક ચોક્કસથી હોય. બ્રજેશ શાહ મારી સાથે જોડાયા છે. બ્રજેશ, આપ તો શિક્ષણ જગત સાથે પણ જોડાયા છો, ટૂંકમાં જણાવજો, તમને ક્યાં એવા બે કે ત્રણ મુદ્દા દેખાય છે જેને સત્વરે સોલ્વ કરવા જરૂરી છે આ પ્રવેશ પ્રક્રિયામાં?
જે પ્રમાણે રોનકભાઈ આનો ટેન્યોર છે, ટાઈમ છે, જુલાઈ મહિના સુધી તો આ એડમિશન પ્રોસેસ ચાલશે. હવે સાયન્સની અંદર સેમિસ્ટર સિસ્ટમ હોય છે, એને ખૂબ ઓછો સમય મળશે. એટલે આ જે ગણતરી છે એ આર્ટ્સ કોમર્સ માટે કદાચ યોગ્ય હોઈ શકે, પરંતુ આ સિસ્ટમ વિજ્ઞાન પ્રવાહમાં સક્સેસફુલ નહીં જશે, કારણ કે રીશફલિંગ સતત આવતું હોય છે. સબ્જેક્ટ ચોઇસ સાયન્સમાં બહુ બધી હોય છે. કોમ્પ્યુટર સાયન્સ, બીસીએ કે એને બોટની, કેમેસ્ટ્રી કે ફિઝિક્સમાં બીએસસી કરવું છે તો એનઈપી પ્રમાણે ફર્સ્ટ યરથી એને સિલેક્ટ કરવાનું છે. તો રીશફલિંગ અને એને ચાર જગ્યાએ એડમિશન માટે એપ્લાય કર્યું હશે, એને ચાર જગ્યાએ મળશે, પછી પાછી ચોઇસ લેશે, એટલે જે ટાઈમનો ટેન્યોર છે એ એટલો વિચિત્ર થઈ જશે કે ઓગસ્ટ મહિના સુધી આ સત્ર ચાલુ નહીં થશે એફવાયનું, જો આ જ રીતે ચાલશે તો. અને બીજી એક વાત, આ માત્ર ડેટા કલેક્શન છે. છેલ્લે પરિસ્થિતિ એવી છે કે વિદ્યાર્થી ઓછા અને સીટ વધારે એ સ્થિતિ થઈ જાય છે, ત્યારે સરકાર એમ કહેશે કે હવે તમે ઓફલાઈન ભરી દો અને ડેટા મોકલી આપશો. છેલ્લે આ જ થવાનું છે. જી,
બ્રજેશ, આ પ્રક્રિયા એક લાઇનમાં પાસ કે નપાસ પહેલા વર્ષે, તમે શું માનો?
નાપાસ.
ખેર સમર્થ, આપ શું માનો છો, પાસ કે નપાસ?
એક બહુ મોટો, મેં કહ્યું એમ કે દૂરદર્શી નિર્ણય છે, એટલે એક વર્ષમાં
આ વર્ષે પાસ થશે કે નપાસ અને કેમ?
આ વર્ષે પણ આંશિક પાસ થશે, 35% પાસ જેને કહેવાય કે મેરિટ સારું નહીં આવે પણ પાસ થઈ શકશે. મારો એક મુદ્દો જે છે, ચાવડા સાહેબે કહ્યું, આદરણીય ચાવડા સાહેબને કદાચ ધ્યાનમાં નહીં હોય કારણ કે યુનિવર્સિટીના વીસી છે, પરંતુ 12મા બોર્ડમાંથી આવતીકાલે તો સાહેબ હજી સ્કૂલમાં રિઝલ્ટ પહોંચશે.
જી
આપ કહો છો કે શિક્ષણ વિભાગે 12માના રિઝલ્ટ સાથે આ બધા પ્રિન્સિપાલો થકી આપના વિદ્યાર્થીઓને પેમ્પલેટ આપી દીધું છે, પરંતુ ચાવડા સાહેબ હજી વિદ્યાર્થીઓ પાસે હાર્ડ કોપી પણ નથી આવી રિઝલ્ટની કે પેમ્પલેટ પણ નથી આવ્યું. અને જે મૂંઝવણ છે એ ખૂબ મોટી મૂંઝવણ છે. મેં કહ્યું એમ આ શિક્ષણ વિભાગની અંતર્ગત જ આવતા એસીપીસી અને આ જીકાસ.
જી
એસીપીસીમાં રોનકભાઈ છેલ્લું પહેલું રાઉન્ડ ક્યારે પતે છે?
જી
Declaration of final merit list થાય છે 13મી તારીખે. આજે એક સાયન્સનો વિદ્યાર્થી બંને જગ્યાએ ભરે છે ફોર્મ, એમને મેડિકલ પણ કરવું છે કદાચ, કાં તો એન્જિનિયરિંગમાં કરવું છે.
જી જી સમર્થ,
અને જીકાસમાં ક્યારે પતે છે? 12મી તારીખે. આજે એક હોશિયાર વિદ્યાર્થી બંને જગ્યાએ એપ્લાય કરશે, 12મી તારીખે એને તેમાં મળી ગયું અને 13મી તારીખે જો ત્યાં મળી ગયું તો એક સારા વિદ્યાર્થીની સીટ પણ જશે.
જી બિલકુલ, જી
એટલે એક જ વિભાગની અંદર આટલી વિસંગતતા, તારીખો જુદી જુદી, મને લાગે છે એસી ચેમ્બરમાં બેસીને સામાન્ય વિદ્યાર્થી શું અનુભવે છે એ કોઈ પણ રીતે કોઈ અનુભવી નહીં શકે.
જી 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 ચાવડા સાહેબ, આ પ્રક્રિયા પહેલા વર્ષે પાસ થશે કે ન પાસ?
એના માટે ગ્રાઉન્ડ ઉપર ઉતરવાની શિક્ષણ વિભાગને જરૂર છે.
પાસ થશે.
ગ્રેસ માર્ક આપવા પડશે કે ઓટોમેટિક થઈ જશે કરેક્શન કરી કરીને?
ના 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 ના, ડિસ્ટિંક્શન માર્ક્સ સાથે પાસ થશે.
ખેર પટેલ સાહેબ, એક એક્સ જી, તમે એક્સટર્નલ એક્ઝામિનર છો, વિચારો તમારા હિસાબથી પાસ થશે કે ન પાસ?
ના, થઈ જ જશે સર.
એટલે આગળ જે વાત થઈ એ પ્રમાણે શરૂઆતમાં ઘણી બધી તકલીફો રહેવાની છે. ઓવરઓલ જે રીતે વાત કરી એ પ્રમાણે લોંગ રન માટે તો બેસ્ટ રહેવાની છે.
જી
એટલે આ વર્ષે આંશિક પાસ થાય એવું આપણે વિચારીએ, માની લઈએ.
જી
બાકી તો ઘણી મુશ્કેલી આવવાની છે ને રિસફલિંગના ઘણા બધા રાઉન્ડ પણ ફરી શકે છે.
જી જી
અને જે માર્કશીટની હમણાં વાત કરીએ તો અમે સામાન્ય રીતે એસીપીસીમાં જે કરતા હતા કે બોર્ડમાંથી સીડી જ મગાવી લેતા હતા.
જી જી સર,
વિદ્યાર્થી તો ખાલી એનો એનરોલમેન્ટ નંબર ભરે, માર્ક્સ તો ત્યાંથી જ સ્ટ્રેચ કરતા, તો વિદ્યાર્થી ખોટા માર્ક્સ ભરે તો તમારું મેરિટ ખોટું બને.
જી
એટલે માર્ક્સ તો ત્યાંથી જ સીધા લેવામાં આવે છે, પણ વિદ્યાર્થીએ અને બધો જ ડેટા જે બોર્ડમાં ભરેલો એ જ સીધો ટ્રાન્સફર થતો હોય છે.
જી જી પટેલ સાહેબ,
અને ડિજિટલના જમાનામાં એક ટેકનિકલ માણસ તરીકે હું કહું છું કે આ ભલે મોટું કામ હોય પણ એ પોસિબલ છે, કરી શકાય, પણ એમાં જે કંઈ સજેશન આવે એને આપણે ધ્યાન પર લઈ એમાં સુધારા વધારા કરવા જોઈએ અને કોઈ પણ વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા ના થાય એ માટે પૂરી તકેદારી રાખવી જોઈએ.
જી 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 પટેલ સાહેબ, જી. ખેર, હું જાજુ જાણતો નથી, પણ એ હકીકત છે, નવી પ્રક્રિયા ઓલવેઝ જટિલ હોય. નવી પ્રક્રિયા જે પણ સુધાર થતા હોય એ આવકારદાયક હોય, પણ એ સુધાર કરવા પાછળનો આશય, ઇન્ટેન્શન ચોખ્ખો હોવો જોઈએ, ઇન્ટેન્શન સ્પષ્ટ હોવો જોઈએ, એનું ઇમ્પ્લિમેન્ટેશન પ્રોપર ઈરાદા, સારા ઈરાદા સાથે પ્રોપરલી થવું જોઈએ. જો કદાચ પણ ઊંડે ઊંડે એવું હોય કે સરકારી યુનિવર્સિટી તો એના કોલેજો મોડા વહેલા ચાલુ થાય ચાલે, ખાનગી તો આપણી થઈ જાય, કારણ કે બહુ બધા લોકો, નેતાઓથી લઈને અધિકારીઓથી લઈને બધા લોકોના, બહુ બધા લોકોના રસ ખાનગી યુનિવર્સિટીમાં છે, હું જાણું છું. હું એટલે જ આ આશંકા વ્યક્ત કરું છું. ઓછું ભણેલો છું છતાંય ગણેલો છું આ સિસ્ટમને, એટલે કહું છું ક્યાંક ભૂલથી પણ એ ઇન્ટેન્શન ના રાખતા કે સરકારી મોડા થાય ચાલશે, પેલી વહેલા થવી જોઈએ, આ ના રાખતા. કારણ કે તમે બધા જે બન્યા છો ને એ આ સરકારી યુનિવર્સિટીમાં ભણીને જ બન્યા છો, એ ના ભૂલતા, એ ના ભૂલતા.